સો અત્યારે ફાઇનલી હું પહોંચી ગયો છું કારગિલ વોર મેમોરિયલ. તો આ સાઈડ છે આપણે કારગિલ વોર મેમોરિયલ. આ જો પાછું ઇન્ડિયા ગેટ આવી ગયું. આ રસ્તા જો ખાલી આ રસ્તા. અત્યારે રાતના કરીબન દસ વાગ્યા છે અને સામો ગુરુદ્વારા છે, ત્યાં હું આવ્યો હતો. રાધે રાધે મારું ગુજરાત, ગુડ મોર્નિંગ. તો કેમ છે મારું ગુજરાત, મજામાં ને? તો અત્યારે હું કારગિલ પહોંચી ગયો છું. તો આ સામે જો વ્યૂ, રાતે તો કંઈ બરાબર દેખાણું નહોતું, પણ અત્યારે જો આ વાદળના લીધે પડછાયું છે આવો વાદળ. અને અહીંયા મેં ટેન્ટ નાખ્યું હતું જો આ જગ્યાએ. તો અત્યારે હું જાઉં છું કારગિલ મેમોરિયલ કંઈક છે ને આપણે, એ જોવા જાઉં છું. કાલે મને જે રાઈડર ભેગા થયા હતા ને એનો કોલ આવી ગયો છે કે નીચે વેઇટ કરીશ, આવી જતો. ચલો આપણા બેગ ઉઠાવીએ અને અહીંથી નીકળીએ. મારી બાજુમાં જો આવા કંઈક ઘર હતા, સામે પણ હતા ને અહીંયા પણ હતા, અને હું અહીં વચ્ચે સૂતો હતો. રેડી. સો અત્યારે ફાઇનલી હું પહોંચી ગયો છું કારગિલ વોર મેમોરિયલ. તો આ સાઈડ છે આપણે કારગિલ વોર મેમોરિયલ. તો અત્યારે હું જાઉં છું જોવા. લઈ મુઝે દિખે, मैं दिख कोई दिक्कत नहीं। नहीं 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 यहाँ से यहाँ से सीधे चले जाइए, यहाँ से। સો અહીંયા છે કારગિલ મેમોરિયલ. અને આ લોકોએ જો મને લિફ્ટ આપી હતી, આ લોકો જાય છે ને એનો બ્લેક સ્કોર્પિયો અહીં પડ્યો છે અને બાઇક એની પાછળ આવ્યો, મજા આવી ગઈ. હા, આમાં અંદર છે જે પણ છે એ. અને મોસ્ટ ઓફલી બધીને ખબર જ છે કારગિલ વિશે કે અહીંયા શું થયું હતું અને કેના માટે આ મેમોરિયલ બનાવેલી છે. તો મારે એ કહેવાની જરૂર નથી, ખાલી હું તમને બતાવી દઈશ, જોઈ લેજો, બહુ મજા આવશે આગળ. તો કે મેં બી નથી જોયું, અંદર આગળ જઈને જોવાનું જ છે. સો અત્યારે હું મેમોરિયલની અંદર આવી ગયો છું. જો હાય ગાઈઝ, હે હે હું અહીંથી જો ખાલી પ્લાન. સો અત્યારે અંદર મેન છે મેમોરિયલ, જે મતલબ શહીદ થઈ ગયા હતા ને એમાં બધી એનું મતલબ શું કહેવાય ડિટેલ્સ છે આખી, કોણ ક્યાંથી હતું, કેવી રીતે શહીદ થયા હતા, એ બધું શાયદ આમાં અંદર જ છે. અંદર જોવા જવાનું છે. હવે હું લખેલું છે હન્ટ ઓફ રિમેમ્બ્રન્સ, હા રિમેમ્બ્રન્સ બરાબર છે, સ્મરણ કુટીર. હા જો લખેલ છે સ્મરણ કુટીર. તો આની અંદર જ જે છે એ છે, પણ અંદર ફોટોગ્રાફી અલાઉડ નથી. ચલો વાંધો નહીં, આઈને તમને બહારનું બતાડી દઈશ, પણ અંદર જે છે મેન છે એ અંદર જ છે સાહેબ, તો કોઈ વાંધો નહીં. ના જો હું આખો એરિયો છે, હું તમને બતાવું ને જે ફાયર થયું હતું ને એ જોઈ લ્યો ખાલી. આ જગ્યાએ કબજે કરેલી હતી અને પેલી જગ્યા પણ કબજે કરેલી હતી પાકિસ્તાન વાળાએ. હું બતાવું જો હિલ તમને. આ બત્રા ટોપ કઈ છે ખબર? પેલી જો દેખાય એ. પછી આ રોહિ કઈ છે, રોહિણી હોર્ન કંઈક છે એ ટોપ જરી પેલી આ સાઈડની, હા એ આ. અને આવડી આ છે એ ટાઈગર હિલ, જે સૌથી ઊંચામાં ઊંચી ટાઈગર હિલ. અને જે ભારતના આપણા શહીદ થયા હતા ને ત્યારે વીરગતિ જે પામ્યા હતા એ તમને બતાડું. અંદર આજે આના અંદર જ છે જે છે મેન, ફોન અલાઉડ નથી. અમારે કરંટ લાગે બોડીમાં જોઉં છું ને તો પણ હજુ એટલા શહીદ થઈ ગયા હતા આપણા દેશ. કેમ રંગતા આખા ઊભા થઈ ગયા બોડીના આખા, બોલો. વીરભૂમિ. સો અત્યારે ફરી લીધા અંદર, બહુ મસ્ત છે યાર અંદર જોવાનું. અને અંદર શું રાખેલું ખબર? જે ફોન અલાઉડ નતો ત્યાંનું કે અંદર પાકિસ્તાન વાળાના જે તોપ હતા, જે બંદૂકો હતી, જે મતલબ વિજય પછી આપણને મતલબ મળ્યું હતું ને એનું બધું એ બધું ત્યાં હતું. એની બંદૂકની ગોળીઓ, ઓલ ટોટલ વસ્તુ લાયા છે ત્યાં. એટલે એ લોકો ખાલી સો જણા જ હતા, સો કે હા સો જણા જ હતા ઉપર, બોલો. અને મેઇન ટોટ ઉપર અત્યારે કબજો કરીને બેઠા હતા ત્યારે ઓગણીસો નવ્વાણું, બોલો. આ જો પાછો ઇન્ડિયા ગેટ આવી ગયો ભાઈ, પાછી જન્નત આવી ગઈ. હા, એના રસ્તા તો જો, આ જો તો ખરા. અને અત્યારે હું છું મનોજભાઈ સાથે, આ ડ્રાઈવ કરે છે. આ જો વોટરફોલ અને આ જો વોટરફોલ. અત્યારે બે બે ફોનમાં વીડિયો બનાવું છું, મનોજભાઈના ફોનમાં અને મારા ફોનમાં. આ જો નાનું એવું ઝરણું ને આ બાલટાલ છે, નીચે દેખાય નહીં. અહીંથી ઉતરો તો અમરનાથ માટે ખબર છે બાપરે. આ રસ્તા જો ખાલી, આ રસ્તા ગમે ત્યારે ગમે થઈ જાય એવા રસ્તા છે આ.
અરે બાપરે, રસ્તા તો જો બહુ ખતરનાક છે. જો લેન્ડસ્લાઇડ ગમે ત્યારે થઈ કે એમ છે આમાં. આ જો અહીંયા રસ્તો કેવો છે, અરે જો આ જો ખાલી. પાછો હું પોગી ગયો બાલટાલ. તો હું જો તમને બતાડું, આ બાલટાલ છે. ડન. तो thank you so much uncle, आपके साथ बहुत ही मजा आया। आपका नाम क्या है जी? श्रीनिवास। श्रीनिवास। मैं मतलब इतना राइड साथ में था बट नाम न तो पूछूं। तो आपके साथ बहुत ही मजा आया मिलके, और इन लोगों ने मुझे हेल्प किया है लिफ्ट देके श्रीनगर तक, तो thank you so much, आपके साथ बहुत मजा आया। आप कहाँ से हो?
बेंगलोर।
हाँ ओके, बेंगलोर से हो। તો આપણે બેંગ્લોર જવાનું છે એટલે મળવાનું જ છે. બેંગ્લોર આऊंगा आपको मिलूंगा जरूर।
डेफिनेटली।
<laughs> બહુ મસ્ત માણસ છે ભાઈ। एक ये रहे जिनके साथ मैं ट्रैवल कर रहा हूँ। आए भैया कैसे हो? આ તો આપણા મનોજભાઈ છે, એમની બાઇક સાથે જ હું ફરું છું। તો આપ કहाँ से? आप बेंगलोर से हो ना?
बेंगलोर से, बेंगलोर से।
ओके। हाय सर, जय हिंद।
जी।
कैसे हो? बढ़िया। आपसे मिलके बहुत अच्छा लगा। आप जो सुरक्षा हमारी करते हो उसके लिए thank you so much, क्योंकि आप है तो हम हैं। मतलब दो, अभी तो दो ही पे ट्रस्ट है, ऊपर वाले और आप पे। ऊपर वाला ऊपर वाला है और आप है तो ही हम सुरक्षित है।
हमारी ड्यूटी यही है, सिक्योर करना आपको।
Okay, thank you so much, आपसे मिलके बहुत ही अच्छा लगा। आपका शुभ नाम क्या है?
विनोद।
विनोद भैया। कहाँ से हो?
राजस्थान से।
राजस्थान से। ओके, राजस्थान का जयपुर से मैं आया।
जयपुर।
राजस्थान जयपुर में मैं घूम लिया हूँ।
घूम लीजिए पूरा।
हाँ पूरा घूम लिया। और आपसे मिलके बहुत ही अच्छा लगा।
चैनल बना रखा।
हाँ यूट्यूब चैनल तो भाई से मजा आ गया। तो यहाँ पे मतलब ડ્યુટી કરે છે આ લોકો બાલટાલ ઉપર આવા લોકેશનમાં જો. સો અત્યારે અમે નરેન્દર પંજાબી હોટલ થાબા છે ત્યાં આવ્યા હતા જમવા માટે, અને અત્યારે જમી પણ લીધું છે અમે. આજે શ્રીનગર હવે ખાલી સિત્તેર સિત્તેર કિલોમીટર જવું છે. તો ભાઈ સાથે let's go. પાછળથી ખેંચવા લાગુ. Okay done.
સો ફાઇનલી પેલા લોકોએ મને અહીંયા સુધી, શ્રીનગર સુધી લિફ્ટ આપી દીધી. All done Srinagar. હવે કાલે ફરવાનું છે. અત્યારે તો નાવાનું કંઈક ગોતું જો પેલા. હાય હાય હાય, મજા આવી ગઈ પણ બાઇક રાઈડ ઉપર. ચલો કઈ નહીં, હું આગળ જાઉં છું આ સાઈડ. અત્યારે રાતના કરીબન દસ વાગ્યા છે અને સામું ગુરુદ્વારા છે, ત્યાં હું આવ્યો હતો. તમને ખબર તો છે, ગુરુદ્વારામાં આવીએ એટલે જમવાનું થઈ જાય, તો જમી બમી લીધું છે. બટ હવે સ્ટે માટે હા નથી મળતું. તો આ સાઈડ એક હવે જાઉં છું, મંદિરનું મેન લોકેશન છે અહીંયા મહાદેવનું. જો ન થાય તો હવે જઈએ તો ખરા. હવે કી સાઈડ મળે મળે ન મળે. અહીંયા ગેટ છે, કિલ્લો છે, કિલ્લાની દિવાલ છે. ચલો જોઈએ, મળી જાય તો ઠીક, બટ કંઈ નહીં. બાકી આપણે ગમે ત્યાં સુઈ તો જવું છે. ઇન્દ્રા છે, ગમે ત્યાં આવી જગ્યા મળી જાય તો આપણે સુઈ જવું, બરાબર ને?